નમસ્તે મિત્રો, આપણે જિંદગીમાં ઘણું બધું જ્ઞાન પ્રાપ્ત કરતા હોઈએ છીએ, ઘણી બધી Motivational વાતો સાંભળતા હોઈએ છીએ, કથા વાર્તા પણ સાંભળતા હોઈએ છીએ, પરંતુ જો આ વાતોને આપણા જીવનમાં ઉતારીશું નહીં તો આપણા જીવનનું કલ્યાણ નહીં થાય. તો તે બાબતની આ એક વાર્તા છે, તે જરૂરથી તમે સાંભળશો. પ્રાચીન સમયમાં એક રાજાનો દ્રાક્ષનો બગીચો હતો. તેમાં દ્રાક્ષના અનેક છોડ હતા. બગીચાની દેખરેખ કરનાર માળી રોજ દ્રાક્ષ તોડીને રાજા માટે લાવતો હતો. એક દિવસ બગીચામાં એક પક્ષી આવ્યું. તેણે દ્રાક્ષ ખાવાનું શરૂ કરી દીધું. પછી મીઠી દ્રાક્ષ ખાઈ લેતું અને ખાટી દ્રાક્ષ નીચે પાડી દેતું. માળીએ પહેલા દિવસે તો ધ્યાન આપ્યું નહીં. બીજા દિવસે ફરી તે પક્ષી ત્યાં આવ્યું અને તેણે દ્રાક્ષ ખાવાનું શરૂ કર્યું. પછી તે પક્ષી રોજ આવવા લાગ્યું. હવે તે માળી પરેશાન થઈ ગયો હતો. માળીએ પક્ષીને ભગાડવાની ખૂબ જ કોશિશ કરી, પરંતુ તેને સફળતા મળી નહીં. છેલ્લે હારી ને માળી રાજા પાસે પહોંચ્યો અને રાજાને સંપૂર્ણ વાત જણાવી દીધી. રાજાએ માળીને કહ્યું કે તેઓ જાતે જ પક્ષીને પકડશે. બીજા દિવસે રાજા દ્રાક્ષના છોડ પાછળ સંતાઈ ગયા. રોજની જેમ પક્ષી જેવું ત્યાં આવ્યું, રાજાએ તેને પકડી લીધું. પક્ષીએ રાજાના હાથમાંથી મુક્ત થવાની ખૂબ જ કોશિશ કરી, પરંતુ તેને સફળતા મળી નહીં. પક્ષીએ રાજાને કહ્યું કે જો તમે મને છોડી દેશો તો હું તમને જ્ઞાનની ચાર વાતો જણાવીશ. બોલતું પક્ષી જોઈ રાજા આશ્ચર્ય પામ્યા. તેમણે કહ્યું કે પહેલા ચાર વાતો જણાવો, તે પછી હું વિચારીશ. પક્ષીએ પહેલી વાત જણાવી કે હાથમાં આવેલા દુશ્મનને ક્યારેય છોડવો જોઈએ નહીં. બીજી વાત, ક્યારેય કોઈ અશક્ય વાત ઉપર વિશ્વાસ કરવો નહીં. ત્રીજી વાત, વીતેલી વાતો ઉપર પછતાવો કરવો નહીં. ત્રણ વાતો કહ્યા પછી પક્ષીએ રાજાને કહ્યું કે હું તમારા હાથમાં ફસાઈ ગયો છું, કૃપા કરી તમારી પકડ થોડી ઢીલી કરી દો. રાજાએ જેવી પકડ ઢીલી કરી, પક્ષી તક મળતા જ ઉડીને ઝાડ ઉપર જઈને બેસી ગયું. આ જોઈ રાજા પોતે ઠગાઈ ગયા હોય તેવું અનુભવ કરવા લાગ્યા. પક્ષીએ કહ્યું કે રાજન, ચોથી વાત એ છે કે સારી વાતો સાંભળવાથી કોઈ લાભ મળતો નથી. સારી વાતોને જીવનમાં ઉતારવી પણ પડે છે. મેં તમને જે વાત જણાવી તે તમે જીવનમાં ઉતારી જ નહીં. તમે મને એટલે દુશ્મનને છોડી દીધા. મારી અશક્ય વાતો ઉપર વિશ્વાસ કર્યો અને મને છોડીને પછતાઈ પણ રહ્યા છો.
રાજાને પક્ષીની વાત સમજાઈ ગઈ અને તેણે સંકલ્પ લીધો કે હવે તે આ વાતોને જીવનમાં ઉતારશે. મિત્રો, તમે જે પણ Motivational વાતો સાંભળતા હોય છો તેને જરૂર તમારા જીવનમાં ઉતારજો અને તમારા જીવનનું કલ્યાણ કરજો. અસ્તુ.